એક વખતે શ્રીહરિ વડતાલમાં વિરાજમાન હતા. સંતો ભક્તોની વિશાળ સભા ભરાયેલી હતી. એ સમયે શ્રીહરિ બોલ્યા, જેને નૃત્ય આવડતું હોય તે અહીં અમારી આગળ નૃત્ય કરો. એ સમયે સભામાંથી મુક્તાનંદ સ્વામી ઊભા થયા અને પગમાં ઘૂઘરીઓના પટ્ટા બાંધીને સાથોસાથ પોતાનું સ્વરચિત ચોચર કીર્તન ગાવતા નૃત્ય કરવા લાગ્યા. હરિ હૈયાના હાર છો જીરે તમે, હરિ હૈયાના હાર છો. આમ મુક્તાનંદ સ્વામીએ ચાર પદનું કીર્તન ગાવતા ગાવતા પગે ઘૂઘરા બાંધીને એવું નૃત્ય કર્યું કે એ સમયે આકાશમાં પધારેલા દેવતાઓ સ્વામીનું નૃત્ય જોઈને વિસ્મિત થઈ ગયા તથા ગંધર્વો અને અપ્સરાઓની હાલત પણ સ્વામીનું નૃત્ય જોઈને પૂતળાવત થઈ ગઈ. મુક્તાનંદ સ્વામીએ નૃત્યના સારા સારા જે ઘણા ભેદ હતા તે બધા ભગવાન શ્રીહરિ સમક્ષ રજૂ કર્યા. તે જોઈને શ્રીહરિ અતિ રાજી થયા ને પોતે જે ઝરિયાની ભારે રેટો બાંધ્યો હતો તે માથેથી ઉતારીને સ્વામીને ઓઢાડી દીધો. પછી ગુલાબના હાર પહેરાવ્યા, બાજુબંધ બાંધીને મસ્તકે તોરા ધરાવ્યા. પછી ધન્ય ધન્ય એમ વારંવાર બોલતા બોલતા સ્વામીને ભેટી પડ્યા અને બોલ્યા કે દુર્લભમાં દુર્લભ એવી જે મોજ હોય તે બોલો, આજ હું તમને આપું. હું આજ તમારા ઉપર પ્રસન્ન થયો છું. આમ શ્રીહરિનો રાજીપો જોઈ સત્સંગની મા અને સાધુતાની મૂર્તિ એવા સદગુરુ મુક્તાનંદ સ્વામીએ વર માગતા કહ્યું કે હે પ્રભો, ऐસી કી ऐસી મૂર્તિ એહા, અખંડ રહો નેન આગે તેહા. મૂર્તિ વિના ઘાટ ન હોવે કોઈ, ऐસી મોજ માગત મેં સોઈ. તવ મૂર્તિ અરુ વચન તુમારો, અનાદર કરે ન મન હમારો. મન કો ધાર્યો હોવે ન કબહુ, તુમારો ધાર્યો હોવે સબહુ. દેહ ઇન્દ્રિય અંતઃકરણ જેતે, જીય કે મિત્ર હોય વર્તત તેતે. તાકી મિત્રતા હોવે ન કબહી, ઇતની મોજ માગત હે અબહી. અર્થાત આપની મૂર્તિ આવીને આવી મારા નેત્રની આગળ અખંડ રહે. તમારી મૂર્તિ વિના મનમાં બીજો કોઈ ઘાટ થાય નહીં. આપની મૂર્તિ અને આપનું વચન, આ બંનેનો અનાદર મારું મન ક્યારેય ન કરે. મારા મનનું ધાર્યું ક્યારેય ન થાય. બધું જ આપનું ધાર્યું થાય.
દેહ, ઇન્દ્રિયો અને અંતઃકરણ તે જીવના મિત્ર થઈને વર્તે. દેહના કુટુંબી પરમ શત્રુરૂપ મનાય. સત્સંગમાં મને કુટુંબ ભાવ રહે. સત્સંગનો અભાવ ક્યારેય ન લઉં. આપના આશ્રિતોનો મને હંમેશા સંગ રહે. સંતોની સેવામાં નિત્ય ભાવ રહે. મારા દેહનો અભાવ રહે. સંતોની સેવા કરવા મળે એટલો જીવમાં લાભ મનાય. મારી સેવા કરાવવા માટે સંતોથી ક્યારેય મારો જીવ વિપરીત ન થાય. શ્રીહરિ, સંતો અને સત્સંગી એ ત્રણેયનો અભાવ લેવડાવે એવા લોકો પ્રત્યે ભાવ ન થાય. હે પ્રભુ, હું આટલી મોજ માગું છું. સ્વામીનું આવું વચન સાંભળી શ્રીહરિ બોલ્યા જે સ્વામી, હું આજ તમારા ઉપર અતિ પ્રસન્ન થયો છું. આમ કહીને શ્રીહરિ સ્વામીને બાથમાં ઘાલીને વારે વારે ભેટા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્રામૃતસાગર પૂર પાંચ તરંગ ચોસઠમાંથી.